હાલો મનસુખભાઈ, થોડી મદદ તમારી મદદ જોઈ છે.
હા બોલો ને,
એની આ ઉપર એક લાદી અમારે પાણી બહુ પડતું ને
ક્યાં ગામથી બોલો?
રાજકોટથી.
શું નામ છે તમારું?
મારું નામ દેવુબેન,
દેવુબેન. કઈ સમાજમાંથી?
ભરવાડ સમાજમાંથી.
ભરવાડ.
હા,
હા દેવુબેન, અને કયા વિસ્તારમાં રહ્યો છો રાજકોટમાં?
અમે આજીબેન ચોકડી, ભીમરાવ નગર.
ભીમરાવ નગર.
હા,
હા
તો એને આ લઈ કેમિકલ કે નાખીને મેં નાખી દઈએ ને તો કે તમારે પાણી ન પડે બેન. તો પચીસ હજાર રૂપિયા લઈ ગયા છે. મારા છોકરાએ કેસે કર્યો પણ કાંઈ અમને ચુકાદો નહીં મળ્યો, કાંઈ પૈસાનું કાંઈ નેકો નથી થતો. તો બધા કે મનસુખભાઈને ફોન કરો છે. હું કાલની ફોન કરું છું તમને.
હા બેન, હું પ્રસંગમાં હતો ને એટલે ઉપડતા નહોતા.
હા,
એક મિનિટ ઉભા રહીજો.
એને વ્યાજવા લઈને તો એ બધું કર્યું. કીધા બધા કે કિલારી હળી જાય છે, તો પૈસા વ્યાજવા લઈને મેં તો આ પાણીનું કર્યું પણ કાંઈ એમાંથી થયું નહીં. એમ તો એને કાગળિયા ને આધાર કાર્ડ એવું બધો પુરાવો દીધો છે મારા છોકરાને.
હા, પુરાવાનું બેન એમાં શું છે કે આ બધી વસ્તુમાં આવા લોકો આવા બધા કરતા હોય, સ્લેપ જ માથે ઓલા સ્લેપ માથે કેમિકલ નાખે એમાં.
હા હા,
પછી શું થયું અત્યારે પ્રોબ્લેમ શું થયો છે તે બધું થયું લો છો?
એટલે પાણી ઈ તો નાખીને વૈયા ગયા ને તરત જ વરસાદ થયો તો પાણી તો એવું ને એવું પડે છે. એ કઈ એને નકરો સૂનો જ નાખીને વૈયા ગયા.
હા, તમારું નામ બોલો.
હા, દેવુબેન
એક મિનિટ. દેવુબેન.
ભરવાડ.
દેવુબેન, તમારા ઘરવાળાનું નામ?
જલાભાઈ
જલાભાઈ. દેવુબેન જલાભાઈ. આપણે અટક તમારી?
બોળિયા.
બોળિયા. બોળિયા. અને રહે રહે રાજકોટ.
હા,
રાજકોટ ભીમરાવ નગર.
ભીમરાવનગર.
ભીમરાવ નગર, ઓકે. અને આ ઓડિયો તમારો છે એ વાયરલ થાય તો તમને કોઈ પ્રોબ્લેમ છે?
હું એટલે મારા છોકરાને પૂછી લઈશ.
હા તો પૂછી લ્યો. આ તો બધું સિસોડા વાળું હોય માડી, હમણાં થા સીધું ચાલુ.
હા, તે તો પૈસા તો આવી જાય ને પણ.
માડી આમાં પૈસા તો હવે એને દેવા જ પડે ને, આમાં ન કરીને કોઈ કામ ન કરાવે, એનું જ ગધો થઈ ગયો, એનું દોરું થઈ જાય.
હા, તો કાંઈ વાંધો નહીં, ભલે વાયરલ થતા તમે.
હા
ભલે વાયરલ.
હા, જો હવે હું તમે દેવુબેન જલાભાઈ બોડિયા, રહે રાજકોટ ભીમરાવ નગર અને ભરવાડ.
હા હા,
ભરવાડ. આપણે નાના ભાઈ મોટા ભાઈ?
ના ના ભાઈ.
નાના ભાઈ,
હા,
ઓકે. હવે ઈ કેટલા રૂપિયા દીધા હતા?
એને ત્રીસ હજાર કેતો મારો છોકરો, પછી સત્યાવીસ અઠ્યાવીસ હજાર દીધા.
હા, સિત્યાવીસ હજાર.
હજાર આપેલ. ઓકે, હવે આપ્યા તા એનું નામ શું છે?
એનું નામ ને સરનામું ને એ બધું મારા છોકરાઓ પાસે છે.
તો મારી બધું મને સરનામું બરનામું દેવું પડે, મોબાઈલ નંબર દેવા જો.
તો આ તો આ તો દેવ સિંગલ કરો ભાવેશને ફોન.
હાલો, કાંઈ કા ફોન કરીને મને કોન્ફરન્સમાં મળો, વાતું કરો એટલે આગળ ફોટ દઈને બધું ચાલુ. અરે મારી મારી જિંદગી બગડી ગઈ. હું આ બકડકોમમાં જન્મ લેવાઈ ગયો ને મરાઈ ગયો.
હું તમારી એરિયા નહીં જ જોઉં છું ભાઈ, પણ મને નંબર ને એવું લેતા નતો આવડતા. અમારા વહુ ની આવ્યા ને પછી આ તમને ફોન કર્યો, બરાબર થઈ ગયો મારા.
તો તો તમે મારા વિડીયા સાંભળતા હશો.
હા, બધાય જોઉં તમારા વિડીયા, પણ મને બીજું કાંઈ એમાં આવડતું નથી.
હા, કાંઈ નું આવડે નહીં, કાંઈ નહીં, પણ ખબર તો પડે ને કે આ મારું દીકરું ખોટું થાય છે.
જોઉં બધું. હા,
આવડવાનું જરૂર નથી, માણસમાં સમજાય છે કેવું થાય છે, માણસો કેવા માણસો માણસોના ગરિયા કરે છે, કેવું સાચું ખોટું કરે છે, કેટલાની દીકરીઓ રિહામણે જાય છે, કેવી જાતના બનાવો બને છે.
તમે અને હા, એ બધું જોઉં છું, બધું જોઉં તમારું.
હા,
હા, એ બધું સાંભળું, જોઉં.
એટલે એવું બધું થતું હોય. કાંઈ વાંધો નથી. લગાડ્યો ફોન કે શું કર્યું?
હા, લાગે લગાડ્યો.
હમ એટલે એનું નામ સામ ને બધું દયો ને એના મોબાઈલ નંબર દયો એટલે હમણાં હું ફોન કરું.
હા, એની પાસે નંબર ને બધું છે, બે જણાના નંબર હતા ને એની પાસે.
બે ના નામ ઠામ દયો ને બે ના નંબર દયો એટલે હમણાં હું એને કહી દે કે મારા સ્લેબમાં વગર વરસાદે પાણી પડે છે, ક્યાં જ પડતું હોય છે હમણાં ખબર.
હા,
હું એને એવું પૂછે કે અટાણે નથી સોમાવું તોય સ્લેબમાં પાણી પડે.
હવે આમ હું એને મારા છોકરાને કહેતી તો એને સામે શું કે કે હાલો તમ તાર તમને કાગળ કહેતા હોય તો કોરાટમાં હોતન કરાવી દઉં. મેં તો જાનભાઈ લખાણ કરી દેતો હોય તો મને કે બા એવું કાંઈ ન હોય, કે બે જણા નંબર દીધા છે એને, કે ઓલા એના આધાર કાર્ડ ને કે ફોટા નાખ્યા છે, એટલે એ ઉપાધિ કરો માય.
હા, એ દીપક બેટા બેના બનાવો. હમ સાટ રાખો, ઝપટ રાખો.
તમારા ભગવાનના ને બધાયના ને બધું વાતો કરતા હોય બધું સાંભળતી હોય.
પ્રહલાદભાઈ.
હા,
હા, કેમ થયો તમે પછી મને
લાવો લઈ લઉં. હાલો હાલો, દઉં દઉં.
મારી નંબર દઈને.
હાલો ભાવલે, આ મનસુખભાઈ નંબર ફોન ઉપાડ્યા છે, નંબર દે ને.
હા,
આ તે જે ઓલા લાદી વાળા ભાઈ નતા ઓલું ઉપર કેમિકલ નખવાનું કર્યું તેના.
ઓલું ગૈરું દીધી હતી. હા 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 હા
હાલો,
હા, મારી
હા દે
ઉભર. એનું નામ શું કીધું?
કાઢે છે ભાઈ, નંબર કાઢે.
એનું નામ શું કીધું?
ચાલુ રાખજો હો, આમાં કોન્ફરન્સમાં લઈ લઉં આમાં.
હા, લઈ લ્યો લઈ લ્યો.
The person you are speaking with has put your call on hold. Please stay on the line. તમે જે વ્યક્તિ
હલો,
હા ભાઈ,
લગાડો નંબર.
હા બોલો બોલો.
ઇઠ્યાસી નેવું
એક મિનિટ. ઇઠ્યાસી નેવું
ઇઠ્યાસી નેવું એકવીસ
એકવીસ
નેવું એકોતેર.
નેવું એકોતેર. આનું નામ શું છે?
એનું નામ પવન.
હે,
પવન પવન
પવન નું તો પછી આ પવન ના રે કામ કરો તો આવું થાય ને. પવનભાઈ,
<laughs>
પવનભાઈ વાવાઝોડું, પવન ને
બે નંબર દઈ
પવન પવન ઉતરી ગયું વાવાઝોડું આવ્યું ને.
વાવાઝોડું નાની હારે પનારું નહીં કરો, નગર આ તો કોઈ ના આપણે.
હા,
હાલો, પવનભાઈ કઈ સમાજના છે ખબર છે?
એમાં તો કઈ હિન્દીમાં નામ લખ્યું, એક જ મિનિટ હો, એનું આખું નામ કહું તમને.
એટલે ગુજરાતી બોલે કે હિન્દીમાં?
એ તો ગુજરાતી જ બોલે છે. એનું નામ પવન કુમાર લખેલું છે આધાર કાર્ડમાં.
ઓકે, હાલો પવન કુમાર હારે વાત કરું. હાલો,
બે નંબર દઈ દીજે.
હવે આ પવનભાઈ બીજા કોઈ ભાઈ છે?
એક એનો ભાઈ છે વતન.
એના મોબાઈલ નંબર બોલો.
એક જ મિનિટ.
હા ભાઈ, આપણે તમારું નામ શું કીધું?
મારું નામ
હા
મારું નામ ભાવેશ.
ભાવેશભાઈ, તમારા માજીએ ફોન કર્યો, તમારે શું થાય?
મમ્મી જાય મારા.
હા, એટલે ભાવેશભાઈ, આ કદાચ આપણે આ ઓડિયો છે ને સોશિયલ મીડિયામાં વાયરલ થાય તો તમારે કોઈને ઘરનો પ્રોબ્લેમ નથી ને?
ના ના.
હા, એમ પછી કાલે શું થાય, કાલે કોઈ પ્રોબ્લેમ થાય, કેમ કે આમાં હું પૈસા પાછા દઈ દઈએ, સમાધાન થઈ જાય, પછી કે ઓડિયો કાઢી નાખો તો એવું પ્રોબ્લેમ ન થાય હો.
હા,
હા બોલો નંબર.
એક જ મિનિટ. બીજો નંબર હે ત્રેસઠ સાત છપ્પન
હા, ત્રેસઠ સાત છપ્પન. હા,
તેર સાત છપ્પન અઠ્ઠાવન છપ્પન પાંચ
અઠાવન છપ્પન પાંચ.
છપ્પન પાંચ.
ઓકે, હાલો. હવે એનું નામ ખબર છે ભાઈનું, આ નંબર વાળાનું?
ના, એનું નામ મને નથી ખબર.
ઓકે, હાલો હું એને વાત કરી લઉં. હવે તમે મને છે ને આ માડીના ફોટા મોકલો દેવુબેનના, અને હમણાં ઓલું છે ને ઓલા ભાઈનો ફોટો છે આપણા કલર વાળાનો,
હા, એનું આધાર કાર્ડ નો હોય ખાલી ફોટો,
એનો ફોટો હોય તો મોકલો ને, તો એને ખબર પડે ને કે આવા ચીટરિયા હોય એને છે ને બહાર પાડવા પડે.
ઓમ ફોટો નથી.
હવે હું હમણાં એને ફોન કરું છું આગળ બે નંબરમાંથી.
હમ
પછી તમે કોર્ટની અંદર ફરિયાદ બરિયાદ કરી છે પોલીસ સ્ટેશનમાં ક્યાંય?
ના ના, ફરિયાદ નથી કરેલી આપણે.
તો તું કેતો હું ગયો તો
હા, તો પછી
ના, નથી કરી.
હવે સાંભળી લ્યો.
હા,
હા, હવે તમે છે ને નકર પછી આ ઓડિયો વાયરલ થયા પછી તમે અહીંયા આવજો, હું તમને જે ફરિયાદ લખી દઉં ને એ ફરિયાદ તમારે ક્યાં પોલીસ સ્ટેશન લાગે છે?
આજી ડેમ.
આજી ડેમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપજો. એ ફરિયાદના આધારે કદાચ ફરિયાદ દાખલ ન થાય તો કોર્ટની અંદર પાછી ફરિયાદ દાખલ કરવાની થાય. એ બધી તમે કરવા તૈયાર હો તો પછી કરાય, નકર પછી આપણે સુરસુર્યું થાય એવું કામ નથી કરતા હો.
હમ. ના ના, કરવાની જ છે, કરવાની જ છે.
આપણે પછી કે હવે ભાઈ હવે અમારી પાસે નવરાય નહીં, અમારી પાસે ટાઈમ નહીં, એટલે અમારું કામ નીકળ્યા ઓડિયા માસ્ટર નથી.
આપણે પૈસા ગયા તો કરવાની. હા હા.
હા, હું નીકળ્યો ઓડિયા વિડીયો વાળો નથી. એટલે હું છે કે અમારે YouTube માં વિડીયો ચડાવ્યો ને પછી આપણે કોર્ટ સુધી, પોલીસ સુધી, સરકાર સુધી રજૂઆત કરવાની તેવડ હોય તો કરાય, નકર હું છે પોલીસને ઓલાને બધાને આવા માણસો છે એ ચીટિંગના કામ પાછા વધે.
હમ.
સમજી ગયા? કેમ કે આવા બધા પાવડર ને કાલે તો કાલે સુનો સોપડી નહીં પછી હજાર રૂપિયા લઈ લે.
ના, ફરિયાદ આપણે કરવાની છે. હમ.
હા એમ ભલે
કેટલા દીધા ભલા પછી ત્રી કેટલા દીધા?
પછી
કાંઈ વાંધો હાલો, હું એને વાત કરું છું, તમે મને આમાં ફોટા ને એવું મોકલો મારી.
ફોટો મોકલતા મને નહીં આવે.
તો આ ભાઈને કયો ને, ભાવેશભાઈ ને એના આવડશે.
વાંધો ના.
હા, હલો
हेलो,
તે પવનભાઈ મજામાં?
મજામાં,
શું છે તબિયત પાણી?
बढ़िया एकदम।
બરાબર. આપણે ક્યાં રહ્યો છો?
मैं उदयपुर हूँ। आप कौन हो आप?
જેતપુર? ક્યાં જેતપુર? ક્યાં ક્યાં રહ્યો છો?
जयपुर ही, उदयपुर।
જયપુર કે જેતપુર?
उदयपुर उदयपुर।
उदयपुर.
हाँ, आप आप कौन बोल रहे हो?
मैं मनसुख भाई राठौड़ बोल रहा हूँ।
ओहो मनसुख भाई, कैसे?
मजा में?
बस बढ़िया।
पहचानते हो मेरे को?
अरे पहचान गया बस बोली।
है?
अरे पहचान गया।
कौन कौन मनसुख भाई?
ऐसे याद नहीं आता मनसुख भाई, नाम मेरे को याद है। बहुत दिन हो गए देखो अपने को, बहुत दिन हो गए मिलते हुए।
अरे है? कहाँ पर मिलते हैं?
राजकोट से नहीं बोल रहे क्या आप?
हाँ, राजकोट से, राजकोट से।
तो यार
अब मैं पवन भाई ऐसा है।
यार वो आप आपका काम है ना वो
कौन कौन सा काम
वो आप बोल रहे हो खराब हो गया।
है?
आपका काम खराब हुआ वही तो बोल रहे हो ना आप?
हाँ, Gujarati Gujarati આવડે છે?
Gujarati नहीं आवड़े।
है?
Gujarati नहीं आती मेरे को यार।
ठीक है ठीक है। अब मैं ऐसा बोल रहा हूँ, वो जो देवूबेन जलाभाई वो भरवाड़ है,
हाँ हाँ
उसके तुम्हें जो वो छत के ऊपर जो केमिकल लगा हुआ है था पच्चीस हजार रुपये का,
हाँ हाँ,
तो उसमें वो पैसा आपने ले लिया, लेकिन उसका काम अच्छा नहीं किया, इसलिए फोन किया था।
काम अच्छा नहीं हुआ?
हाँ, उसमें पानी तो गिरता था बारिश में ही।
अच्छा, ये बात होगी क्या? तभी वो फोन कर रहे थे ना।
हाँ, इसलिए मैं फोन कर रहा था। इसका मेरे को मेरे को फोन किया था और तुम्हारा नंबर दिया और सब कुछ जो उसने काम किया है उसका भी फोटो
तो आप आपको व्हाट्सएप पे मैसेज करना चाहिए ना, मनसुख भाई बोल रहा हूँ।
है।
आपको व्हाट्सएप पे मैसेज करना चाहिए ना, क्या नए नए नंबर से फोन आता है, परेशान करते हैं लोग यार।
नहीं, नए नए नंबर से नहीं किया, मेरे दो दो ही नंबर है उसमें से ही फोन किया है।
चलो आप मेरे पास में एक बार लोकेशन डाल दो तो मैं कोई बंदे को भेज के चेक करवा देता हूँ, तो क्या करूँ।
हाँ, क्योंकि वो जो उसका नंबर पे नंबर भेज दूँ क्या मैं?
और और अगर पैसे और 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 अगर पैसे चाहिए तो देखो गूगल पे बता दो, मैं पैसे डाल देता हूँ, वो तो बताओ क्या कर सकता हूँ।
हम्म, आपको जो कैसे करना है वो ऐसे उसके साथ बात कर लो ना। वो जो देवूबेन जलाभाई भरवाड़ है और राजकोट के रहने वाले हैं, भीमनगर सोसाइटी।
हाँ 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 हाँ, अरे जान गया मैं।
हाँ है।
मंदिर वाले तो मंदिर वाले बोल रहे हो ना आप?
नहीं, मंदिर वाला नहीं बोल रहा हूँ मैं, social media R T I activist हूँ, मनसुख भाई राठौड़। YouTube में मेरी चैनल में सब कुछ जो वीडियो वीडियो सब आता है।
अरे हाँ हाँ, पहचान गया।
हाँ, तो इसलिए उसका जो मेरे को फोन किया था और तुम्हारा जो कुछ प्रॉब्लम है उसमें मेरे को बताया था सब।
चलो आप आप नंबर डालो, मैं भी बात करता हूँ।
हाँ ठीक है, मैं इसमें हाई करके मेरे को भेज दो, मैं आपके उसका नंबर भेज देता हूँ, उसके लिए उसके साथ बात कर रहा हूँ।
और आप सेव कर लो, मैं सेव करूँगा तो होगा नहीं इसमें, ये फोन थोड़ा दिक्कत है इसमें।
हाँ, मैं आपका नंबर सेव करके भरता हूँ।
ओके।
ठीक है ठीक है। હેલો.
હાલો.
હા બેન, ઓલા ભાઈનો ફોન આવ્યો તમારામાં?
ના ના, ભાવેશ નામ આવ્યું હોય તો ખબર નથી.
ના, તમારો નંબર દીધા છે. એને કીધું પૈસા પાછા દઈ દો.
મારા તો નથી આવ્યો, નથી આવ્યો.
એને એને કીધું કે પૈસા પાછા દઈ દો, હિન્દી ભાષી છે તે
હા
હિન્દીમાં બોલે.
હા, હિન્દીમાં બોલે પણ ફોન નથી આવ્યો.
હા, તો એને કીધું જો તમે સ્કેનર બેનર કંઈક મોકલો ને તો તમારા પૈસા પાછા નાખી દે છે અને કાં તમારું કામ પાછું હરખું કરી દે. તમારે કામ હરખું કરાવવું છે કે પૈસા પાછા જોઈશે?
ના, પૈસા લઈ લેવા.
હા, તો હવે એની હારે જોઈએ, હમણાં તમારા છોકરામાં કોકનો ફોન કરશે. એને કીધું એને સ્કેનર મોકલો તો પૈસા પાછા આપી દો.
હા,
તમારો ફોટો ન મોકલ્યો માડી તમે?
નથી મોકલ્યો
ના ના,
તો હું હમણાં કહું મારા છોકરાને, ઉઠે ને એટલે.
આ તો સાટ રાખો ને, એટલે પાછો મારે ફોન કરવાનો છે.
હે
તમે પાછો મને ફોટો મોકલાવો કઈ કા.
હા, હમણાં કહું, હાલો.
હા.
હા.